Kaival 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 Sat Kaival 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 Sat Kaival Kaival Kaival.
અષ્ટ પહોર મન રટણ રટો, અષ્ટ પહોર મન રટણ રટો, જપ કૈવલ કૈવલ કહીએ હો.
કૈવલ કૈવલ કહીએ હો.
બિન પ્રયતન બિન પ્રયાસ વિના, બિન પ્રયતન બિન પ્રયાસ વિના, નર મોક્ષ પરમ પદ પૈયે હો.
સુખવન કરુણા સાગર જગતના નાથ,
જપ કૈવલ કૈવલ કહીએ હો.
પરમ ગુરુ પરમાત્મા હે તમને કરું પ્રણામ. પરમાર્થ કે કારણે વે પ્રધરો ગુણગામ. કામધેનુ ચિંતામણી કલ્પવૃક્ષ છે તે, તેથી ગુણ જેમાં ઘણો તે છે આ નરનો દે. બોધય ગાદય ગમયતિ સુગમ કરણ સંસાર. અગણિત જન ઉદા અરવા વિચરે અવની મોઝા. આપનું આપ પતિ પદ એ દર્શાવે દિવ્યા. કૃપા સિંધુ કુબેર ગુરુ શરણમ કરે નિહાલ. અંશરૂપ આપ નિજ કરતા કૈવલ સોય. સામરથ સાહેબ કુબેર જોતા જુગે નવ જાણે કોઈ. મહિમા પ્રબળ પસંદયતી એ પરમ ગુરુનો ધામ. દિવ્ય બોધ સુખદાયક સદા તે છે સુખનું ધામ. શું કહીએ જંતને ઓળખ્યા નહીં કંદને, સેવ્યા નહીં સંતને, માન મોગી ભક્તિ પદ મુક્તિને જુક્તિ જાણી નહીં. લંપટ નરતણી બુદ્ધિ ટોંકી. સીમંત કરુણા સાગર ભગવાન કી. જોરથી બોલો. આજ પરમ ગુરુના ધામમાં આપણે સત્સંગ કરી રહ્યા છીએ અને આપણે જય ના બોલીએ એમાં આનંદ ના આવે. સીમંત કરુણા સાગર ભગવાન કી. હા, સીમંત કરુણા સાગર ભગવાન કી, કૈવલ ધામ કી, સદગુરુ દેવ કી, જગાસ્થાન કી જય. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક જીવન ધર્મ ધુરંધર પંચોસંવિધાચાર્ય કૈવલ કર્તાના પાટવી અંશ. મિત્રો, આ જંબુદ્વીપમાં મહાવિકટકરી કાળમાં જ્યારે કાળનો પસારો થઈ ગયો હતો આ દુનિયામાં અને દુનિયાને કશું દેખાતું નહોતું, કારણ કે બધી જ માયામાં ફસાઈ ગયેલો જીવ કેટલાય કાળથી ફસાતો ફસાતો આજ અડધા યુગમાં પરમગુરુ આવ્યા હતા અને જગતના જીવો એટલા ભ્રમિત થઈ ગયા કે એને સાચો સકર્તા માલિક કોણ, સાચા સૃષ્ટિના સર્જનહાર કોણ, એવી સમજણ એનામાં નહીં અને સમજણ ના મળી ત્યારે જ કરતા માલિકે હુકમ કર્યો જીવોને. અને એ જ પાત્ર કૈવલ કરતાએ હુકમ કર્યો કુબેર સાહેબોનો. ત્યારે કુબેર સ્વામી કહે છે, કુબેર કબહુ ના આવત કૈવલ છોડ સંસાર, બહુ તારણ કે કારણે ધર્યો મનુજ અવતાર. ઈકાન કૈવલ કરતા માલિકના ધામમાં એટલો બધો આનંદ હતો, પણ હુકમ એ હુકમ કહેવાય. રાજા પ્રજાનો હુકમ કરે તો પ્રજાના લાયને લાગી જવું પડે. એમાં સકરતા માલિક જગતના નાથ જગતનો પિતામાં કૈવલ કરતા કુબેર સ્વામીનો હુકમ કર્યો કે તમે જગતમાં જાઓ, આ જીવો અજ્ઞાન દશામાં જીવી રહ્યા છે અને સાચા માલિક કરતા માલિક એમને મળ્યા નથી, અને સાચા માલિક કરતા માલિક નહીં મળવાથી એ ચોરાશીના ચક્કરમાં ફર ફર કરશે અને સાચો મુદ્દો મળશે નહીં અને મારું નિજ જે ઘરનું જે સુખ રહ્યો એ પ્રાપ્ત કરી શકશે નહીં. એટલે કુબેર ના આવવાની તો ભાવના નથી, પણ આ તો જગતના માથનો એટલે જ કહે છે કુબેર કબૂ ના આવત કૈવલ સોળ સંસાર. કૈવલનો સંસાર એટલો મસ્ત નતો, એટલો રઢિયામણો હતો, તોય પણ આવું પડ્યું. જીવ તારણ કે કારણે ધર્યો મનુષ્ય અવતાર. આ જીવોના તારણ કરવા માટે પરમ ગુરુએ મનુષ્ય અવતાર લઈ આ જંબુદ્વીપની ભૂમિને પવિત્ર કરવા માટે આવ્યા હતા. પણ હવે જંબુદ્વીપના લોકો એટલા માયામાં ફસાઈ ગયા કે પરમગુરુ આવ્યા તોય પણ એ પરમગુરુને જાણી શક્યા નહીં, એમનો અનુભૂતિ લઈ શક્યા નહીં. કારણ કે જગતનો જીવ મારું તારું ને તારું મારું, અને એવી શક્તિઓમાં એવો ફસાઈ ગયો છે દેવી દેવતાઓમાં કે એને કશું મળતું નથી. આખું ઘરનું બધો જ બાજોટીયો બાજોટીયો બધો વેચાઈ જાય, ભૂવા ભોપાળા કરી કરી ખાલી થઈ જાય, તોય પણ એમાં ને એમાં રચ્યો પચ્યો રહેશે. કારણ કે સમજણ કોઈ આલવાવાળું મળતું નથી. અને જ્યાં સુધી સમજણ ના મળે, સાચો સકર્તા માલિકનો એના સંદેશો સાચો કોઈ કહેવાવાળો ના મળે, ત્યાં સુધી જીવ એનું ભમે ભમાવે મન. આ મન રહ્યું એના મન સાચી એકતા થવા દેતું નથી, કારણ કે એના માલિકનો સાચો રસ્તો મળતો નથી. એટલે કરતા માલિક એ પરમ ગુરુનો હુકમ કર્યો અને આયા. પણ જગતના જીવો તો એવા ને એવા, જેવા હતા હતા એવા ને એવા, કોઈ ફેર નહોતો. પણ જેને અંતરમાં જ ઓળખી લીધા એમના ગતિ એમનામાં પ્રવેશ એણે. એટલે આ સમજવાની જરૂર છે, કારણ કે પરમગુરુ વિશેષ અંશ છે, પરમ વિશેષ કહેવાય, નિરંજનની બરોબરી કરવાવાળો અંશ છે. પહેલાં કરતા માલિકે જ્યારે સૃષ્ટિ રચના કરી ત્યારે નિરંજન અને એક પરમગુરુ, બે અંશો પરમ વિશેષ અંશો બનાવ્યા હતા. પણ નિરંજનથી શક્તિની ઉત્પત્તિ થઈ, શક્તિ જોડે મંથન કરવામાં આવ્યું ત્યારે બ્રહ્મા વિષ્ણુ મહેશ થી સંસારનો પસારો થયો. અને સંસારનો એવો પસારો થયો કે હજુ સંસારને ખુદને ખબર નથી કે હવે કરતા માલિકનું આટલું મજબૂત જ્ઞાન આવ્યું છે, વાઘ આવ્યો છે, સિંહ આવ્યો છે, તમે સાચો લેવા આવ્યો છે, પણ કોઈને છોડવા તૈયાર નથી. અને જગત છૂટતું નથી. સમજણ હોવા છતાં કહેવા છતાં માયા એટલી અંદર ઘર કરી જઈ છે કે જગતના એમાં છૂટવું ગમતું નથી. કારણ કે છૂટે તો પછી મારા કાકાનું, મારા પિતાનું, મારા ભાઈનું, મારા બહેનનું શું થશે? પણ એને ખબર નથી કે જેને જન્મ આપ્યો છે એનું બધાનું એ પોષણ કરે છે. પણ આપણે આપણા કરી લીધા ત્યારથી જ બધું દુઃખ છે. જ્યાં સુધી આપણે આપણા પોતાના કરી બનાવ્યા ત્યારથી, જ્યારથી માયામાં લપટોણા ત્યારથી જ દુઃખ છે. જો તમે પાછા વળી ગયા હોય તો આ દુઃખ ના આવત. અને આ દુઃખના કારણે મનુષ્ય ભમે ભમાવે મન. આ ભમતો જ્યો ભમતો જ્યો, એ કાગળ વાત પૃથ્વી હતી ત્યારથી આ જેટલો સાતસો આઠસો ફૂટે ચારસો ચારસો ફૂટે પોણી નહીં મળતો, એટલી આ પૃથ્વી જાડી થઈ. જેટલો મળ ભેગો થયો તમે નજર તો મારો, એ કાગળ વાત પાતળીને એક કાગળના પત્તા જેવી પૃથ્વી બનાવી હતી પરમ ગુરુએ, સૃષ્ટિના સકરતા માલિકે. અને અત્યારે આટલી જાડી થઈ, જેટલું વજન પડ્યું પૃથ્વી ઉપર.
હવે આપણે જગ્યાને છૂટવાનું છે, પણ હવે છૂટતું નથી. અને છૂટે તો બધું જીવનનો બધો જ આનંદ એને મળી જાય, એને પ્રાપ્ત થઈ જાય. પણ માયામાંથી એને ગમતું નથી. કશું નહીં હોતું, આગળનું નહીં હોતું, પાછળ નહીં હોતું, તો એ માણસ છે ને છૂટવું ગમતું નથી, નીકળવું ગમતું નથી. જો આ કૈવલના હિસાબમાં જો એ હાથ લંબાવે, પરમગુરુ સાથે એકતા કરે તો દુઃખ કોઈ નથી. પણ પહેલાં છૂટે ને તો દુઃખ નીકળે, છૂટી તો નીકળે દુઃખ, પણ પહેલું છોડવું પડે મિત્રો. સંતો જેટલું તમને કહે કે તમે છોડો લે, છોડો લે, છોડો, પણ જ્યાં સુધીના અંતરમાં ખુદ લાય નહીં લાગે, અંતરમાં બળ ના થાય, ત્યાં સુધી અમારે પણ કોમ આવે. એ તો અંદરથી જ્વાળા ઉઠવી જોવે, ખુદ કહેવાથી ના થાય, પોતાના અનુભવથી એ જ્વાળા ઉઠવી જોવે. કોઈ કર્તવ્ય ન, અમે તમે ટપાલી છીએ પરમગુરુના, અમે ટપાલ આલીને છૂટા, પણ તમારે જે કરવું એ તમારા હાથની વાત. એટલે આ સમજવું જરૂર છે અને સમજશે એ જ આ સંતોને ઓળખે છે. એટલે કે કે શું કહીએ જંતને ઓળખ્યા નહીં કંથને, શું કહીએ જંતને? તારા નિજ સ્વરૂપમાં જે પાંચ તત્વોનું જે સ્વરૂપ રહ્યું તે તે શરીર માની લીધું છે. આ પાંચ તત્વોના શરીરમાંથી શરીર માની લીધું છે કે આ પાંચ તત્વોનો મારો ઘાટ રહ્યો, એ ઘાટ એનાથી પોતાને આત્મા માની લીધો છે, પણ આત્મા ઓનાથી વિખૂટો છે. પણ આ પાંચ તત્વો પર એટલો મોહ થઈ ગયો છે અને શરીર એ જ સ્વરૂપ માની લીધું છે, ત્યારથી જ મોટો આ મોટો દુઃખ છે મિત્રો. અને તે પોતાના સ્વરૂપને પણ ભૂલી ગયો છે. આ સ્વરૂપને ભૂલી ગયો. કરતા માલિકે સ્વરૂપે થવા માટે આવ્યા હતા, કરાવવા માટે જીવન, પણ એ સ્વરૂપને પણ ભૂલી ગયો અને સેવ્યા નહીં સંત નહીં. સાચા સંતો આવે, સાચી સાચી તમે સમજણ આલે, તમે સંતોની પણ સન્માન નહીં કરી શક્યા. પરમગુરુ કહે છે કે સેવ્યા નહીં સંતને માન મૂકી. તમે સંતોને સાથે પણ સાચી એકતા કરી શક્યા નથી, તમને સમજણ મળી પણ એ રિશ્તા પર તમે ચાલવા માટે પ્રયત્ન કર્યો નથી. અને પ્રયત્ન કરો તો ઓટોમેટિક વસ્તુ મળી જાય. ગમે તે કોઈ બી વસ્તુ તમે કોઈ કાર્યમાં હોય, તમને કોઈ કુશળતા આવી જાય, તમે પ્રયત્ન કરો તો બધું જ મળી જાય. ના આવડતું હોય એ વસ્તુ પણ આવડી જાય. તો ખેતરમાં ખેતી કરતાં તમને કોઈ ન પહેલાં તમને કેવું આવડતું હતું, પણ ખેતરમાં જ્યાં પાવડો જોયો ને આ જોયો ને બધા ડોહાઓનું ઘડિયાનું જોયું કે ખેતી આમ કરવાની, પબા વાવો તો આ કરવાનું, બરાબર, આ કરવું તો આ કરવાનું, ઓટોમેટિક કેવું આવડી જાય, કોઈ શીખવાડવાનું આવે? આ બધું ઓટો સિસ્ટમ છે કે તમારે કોઈ શીખવાડવામાં આવે નહીં, ઓટોમેટિક આવડી જાય. પણ એના આપણે રસ રહેવું પડે.
વેકન તમારો માલિક છે તમને ચલાવવા વાળો. માલિક કહે કે તમે આટલું કામ કરો તો તમને કોમ તમે કરવાના, પણ હોય તમને એક સજેશન મળે અને સજેશન તમારા અંદર આચરણ મળો તો ઓટોમેટિક કાર્ય થાય. પણ કાર્ય માટે આપણો પ્રયત્ન કરવો પડે અને પ્રયત્ન કરે એ જાણી શકે. અનુભવ ક્યારે થાય? પ્રયત્ન કરવાથી અનુભવ થાય. પણ તમે કશું જ ના કરો અને પછી બાપજી ઓમ કરવાથી ઓમ થાય, ઓમ કરવાથી ઓમ થાય. કબીર સાહેબ ઓમ કહેતા હતા, પરમગુરુ ઓમ કહેતા. અરે કબીર સાહેબને એમના રીતે જે પ્રમાણે જે કીધું એ બરોબર છે. આપણે શું લેવું આપણા જીવનમાં, આપણે શું ઉતારવું એ આપણી મનની વાત. તું એ કિતાબ છે, કિતાબ તારી એક કિતાબ અલગ બનાય અને એ કિતાબ તારી ખુલશે એટલે ઓટોમેટિક તારા પ્રશ્નોનો જવાબ તને ખુદમાં અંદરથી મળશે. તારે દુનિયાના જવાની જરૂર નહીં, તું અંદર રહેતા શીખી જા. આ નિજ ઘરમાં તું અંદર તું જાણતા શીખી જા. તારી ઓટોમેટિક તારે કોઈ બી પ્રશ્ન હોય તારા અંદર ઓટોમેટિક તને પ્રશ્નનો જવાબ ઓટોમેટિક મળશે. મને એકવાર ઘરમાં રહેતા આવડજો. પણ આ શું જકરનો જીવ ભક્તિપદ મુક્તિની જુક્તિ જાણી નહીં, લંપટ નર તણી બુદ્ધિ ટૂંકી. ભક્તિની સાચો મુક્ત જાણી શક્યો નથી. સાચી મુક્તિ કઈ, કયું પદ, ભક્તિપદ, એને જાણવા માટેને પ્રયત્ન કર્યો નથી. જો ભક્તિનો જો પ્રયત્ન કર્યો હોય અને ભક્તિ સાચી કઈ, કઈ મુક્તિ, કઈ જુક્તિ, આ બધી જો જાણી હોય, જાણી તો નહીં જ, તો ભાઈ એનો અનુભવ કઈ રીતે કરી શકે? માણી લે, અનુભવ કરે, પણ એ તો બધો અનુભવ કરવા માટે આપણે રોજના સવારમાં સાથે વહેલા ઉઠવું પડે, એનું આરાધન કરવું પડે, અભ્યાસ કરવો પડે. અને જો જાણી લે તો પછી એને કશું જ વસ્તુ બાકી રહેતું નથી. લંપટ નર તની બુદ્ધિ ટૂંકી. હે લંપટ જીવ, તે આ વસ્તુને ઓળખી નહીં એટલે તારી બુદ્ધિ ટૂંકી પડી છે. આ લંપટ ફસાઈ ગયો એવી બુદ્ધિમાં, એવી બુદ્ધિના આકારોમાં કે બુદ્ધિના મોટી માની મોટી માની લીધી અને તારી બુદ્ધિ ટૂંકી પડી. બધી સંપત્તિથી પ્રાપ્ત કરી, ડોલર બનાવ્યા, કરોડો રૂપિયા કમાણો, પણ તે આ મુક્તિ મુક્તિની જુક્તિ જાણી નહીં એટલે તારી બુદ્ધિ ટૂંકી પડી. કારણ કે બુદ્ધિ જાણવા માટે ત્યારે પરમગુરુ તારે અનુભૂતિ આત્મા પરમાત્માને તારે જાણવું પડે.
પણ એથી જાણવા માટે તે પ્રયત્ન કર્યો નથી. એટલે સમજણ કે સમજા સમી, સમજણ મળે તો જ આ વસ્તુનો અનુભવ થાય. શું કહીએ જંતને ઓળખ્યા નહીં કંતને. તમે શું કહેશો તમે સંતને? અનેક વિગતે કથી સકલ શાસ્ત્રમથી, અનેક ગુરુમુખીઓની વાણી દ્વારા પૂર્વકાળના મહાપુરુષો શાસ્ત્રો રચી રચીને તીક્ષ્ણ બુદ્ધિ વડે સૂક્ષ્મ દ્રષ્ટિ તમે ખોજ વિગત પ્રકારે અલગ અલગ પ્રકારે તમને સમજણ આલી. સંતોએ સમજણ આલે છે, બરાબર. સંતોએ પણ સાચા રસ્તા ઉપર સમજાવવા માટે તમને સિદ્ધાંત સમજાવે છે, પણ તમે એ વસ્તુની ખોજ કરતા નથી. તમને આનંદ થાય છે પણ તમે એની અનુભૂતિ કરતા નથી. આ અનુભૂતિમાં આવી જાય તો જીવને પછી કોઈ જાતનું દુઃખ ના આવે. તમે દેખજો પશુ પક્ષીઓના જીવન જુઓ, એમનો કોઈ પૈસા કમાવા જવું પડે? હા, તો એમની મોજમાં નહીં રહેતા. અને આપણે એક રોટલો ખાવા માટે ચેટલો વરખો મારીએ, આખી જિંદગી વરખો મારીએ તો એ આપણું પૂરું થાય? હા, આખી જિંદગી ચલો આપણે ગમીએ અમેરિકા જાય, દસ વર્ષ કમાઈને આવે, હે, તો હોય વરખો મારવા માટે ખેતરો પાવડો લઈને જતો રહે. હે, જીવ જો જેટલો ભૂખ્યો ને ભૂખ્યો, જેટલી પ્રોપર્ટી દસ પંદર વર્ષનું ભેગું થયું હોવા છતાંય પૈસા કમાઈને આવ્યો તો એ તૃપ્તિ ખરી ના જીવનમાં? તમે જે ભક્તિને ભક્તિ મુક્તિને જુક્તિને કઈ રીતે જાણશે? એનામાં સાચી સમજણ ક્યારે આવશે? જ્યારે ગુરુના મુખ સાથે સંતની ઓળખાણ કરશે ત્યારે. પણ આ લંપટમાં એટલો માયામાં ફસાઈ ગયો કે પરમ ગુરુની ગતિને ઓળખતો નથી, કારણ લંપટ એ માયાનો એવો ગુણધર્મ છે. આ એ માયાના ગુણધર્મમાં મનુષ્ય જીવી શકતો નથી, કારણ કે એ માયાની વૃત્તિ ગમે તે જગ્યાએ જાય એ ચોંટી જાય મિત્રો. અને એમાંથી છૂટવા માટે સંતો પુરુષો જેટલી મહેનત કરે છે, પણ એને નીકળવું જ પ્રયત્ન કરવો જ નથી. સમજણ હોવા છતાં પણ એ પ્રયત્ન કરતા નથી. અને આવો મનુષ્ય દિવસ મળ્યો હોય, આવો મનુષ્ય અવતાર મળ્યો હોય એકવાર, કહેવાય છે કે મનુષ્ય જીવન દેવોથી દુર્લભ ગણે, તારા જન્મમાં રણને હોય મારા વાલા. આ મનુષ્ય જીવન દેવોથી પણ દુર્લભ છે મિત્રો. અને આવો મનુષ્ય અવતાર મળ્યો છે તોય તું હજુ સમજ્યો હવે છતાંય તો પાછો નહીં વળતો. તો એ સંતોની ભૂલ નથી, પણ તારા અંદર એ માયા ફસાઈ જાય છે. જો માયા ના હોય તો પરમ ગુરુ સાથે તું એકતા કરી દોત.
આ આશા તૃષ્ણામાં તું ના દોડ, પણ આશા ને તૃષ્ણામાં દોડ દોડ કરે છે. સમજ્યો હોય સતોય તો હજુ એની આશાઓ તૃષ્ણાઓ ક્યારે તૃપ્ત થશે? એ તો સંતોની કૃપા થાય. અને લંપટ નરતણી બુદ્ધિ ટૂંકી. આ લંપટની બુદ્ધિ ઈકણ પોકી પણ ટૂંકી પડી. હિતેશભાઈ પોકવા તો એને ટ્રાય કરી રહ્યો છે પણ ટૂંકી પડે છે બુદ્ધિ. જો ઈકણ બુદ્ધિ જો એને કમ્પ્લીટ પોકી જાય તો એ પરમ ગુરુની આ પંથ, પગ વગરનો પંથ એ જાણી શકે. પણ એકણ પોકવા જાય એટલે આ બાજુમાં લંપટ માયાની બુદ્ધિ પાછળ નજર જાય છે અને આગળ જવા જાય એટલે પાછળવાળા ખેંચી લે છે. હવે શું કરીએ જીવને આપણે?
ફસાણું.
હા, આને ફસાવવા માટે સંતો, સાધુ સંતો એને ગમે એટલી વાર કહે પણ ખુદ જાતે અનુભવ કરે તો એ વસ્તુની પ્રાપ્તિ કરે. પણ છૂટવા માટે આપણે પ્રયત્ન આપણો કરવો જોવો.
પ્રયાસ ચાલુ રાખો.
હા, આ કશું જગતમાં તારું નથી, આ એટલું યાદ રાખવાનું. આના મારું મારું કરી મૂકી દે ને રે મારું મારું ઓ મનવા, મૂકી દે ને રે મારું મારું ઓજી. આ જગતમાં નહીં કોઈ તારું ઓ મનવા, મૂકી દે ને રે મારું મારું. આ બધું જ જગતમાં કશું તારું નથી, પણ આ મારું મારું તારું તારું કર્યામાં આખી જિંદગી જતી રહી.
ત્રણ પેઢીને ભેગું કર્યું.
હા, અરે જેને સંસાર હોય એને તો ભેગું કરો, એને ના નહીં, જે નહીં એ પણ છૂટતા નહીં. સમજણ મોટી એ છે. એટલે અમે સમજણ એ સમજ્યા નથી ત્યાં સુધી એ વનની પબ્લિક છે. આ બધી જગતની જીવ એ વનમાં છે. કારણ કે બે પગાર મનુષ્ય હોવા છતાંય પણ એ વનની ગતિ કહેવાય.
પશુ સમાન.
બસ વન વસ્તી સબ એકી જાય. એ વનની છે. તમારી વસ્તુ કેવું માનશે? કોઈ રાજા હોય, રાજા બરોબર, પણ એ કોના જોડે હુકમ કરાવો? મનુષ્ય જોડે જ ને. કોઈ બી કાર્ય કરવું હોય તો મનુષ્યમાં એ પોતાનો કોઈ બી ખૈરો હોય એ કહી દે કે ભાઈ આ રીતે કરવાનું, તો એ પબ્લિક મનુષ્ય પબ્લિક જ સમજે કે ભાઈ રાજાએ કીધું આપણે આદેશ પ્રમાણે. ચકલી પોપટની એમને ખબર પડે કે ભાઈ આ આ આપણને કીધું આમ કર્યું. એટલે એ જે જગ્યાનો જે રાજા હોય એ જ વસ્તુને ઓળખી શકે. કારણ કે મનુષ્ય જીવન તો મનુષ્ય સમજી શકે, કારણ કે પેલા પેલા જીવને તો આ વસ્તુની ખબર જ નથી કે હવે એનો રાજા છે ને આ છે ના છે.
એ થોડો હુકમ માને.
હા, એટલે આ સમજણ એ જે જે જીવ ગતિનો જીવ હોય ને એ જ સાકર. એટલે આ મનુષ્ય ગતિનો જીવ હશે ને તો જ આ આચરણને સમજી શકશે. બીજી કોઈ જાતિ, કોઈ પક્ષી વાત, કોઈ એ વસ્તુને ઓળખી શકશે? અને મનુષ્ય એ તો બધા આયડમાં ફરી રહ્યા હતા તને જગત, હે ફેશન વ્યસનમાં ફેશનમાં ફરી રહ્યા છે. જેને સમજવાનું એ સમજવામાં પ્રયત્ન કરી શકતા નથી. અને એટલો માયાનો આ ફેશન વ્યસનમાં જેટલો મોણ ગોડું થઈ ગયું, અંધારા જેવું થઈ ગયું. અરે કેટલા ખર્ચા કરે બધા બહાર ફરવા બરવામાં, પણ એક ઘેર બેસીને પ્રભુનું ભક્તન કરીએ એ કોઈ ટાઈમ જ નથી. અને જેના માટે ટાઈમ નહીં ને એ તો બધા ચોરાશીના ખાતા જ છે, કારણ કે બધા માટે માલિકે ચોવીસ કલાક માટે ફેરવેલો છે. પણ જો સમય સાથે જો એકતા ના કરે તો પછી એ પરમગુરુનો જ્ઞાનની ગતિને ઓળખી શકે નહીં. એટલે સમયથી આપણે એકતા કરવી પડે. અને આગળ કે નિગમ સાખી ચાર વેદો પણ કંઈ કંઈ થાક્યા, એમની સાખીઓ પણ અંદર કેટલી છે, એ સાખીઓ પણ કેટલું એનું સંક્ષેપ કર્યું તોય આ જગતનો જીવ નથી. સઠને શિખામણ તોય લાગે નથી. આવા મોટા મોટા શેઠિયાઓ એમને પણ આ વસ્તુની શિખામણ લાગતી. શું કહીએ જંતને? આ જંતુના મનુષ્યને શું કહીએ? ઓળખ્યા નહીં સંતને, સંતોને પણ ઓળખી શક્યા નથી. કહે કવિ પંડિત થક્યા થાક્યા ઋષિ મુનિ. આ પંડિતો થાકી ગયા, ઋષિઓ થાકી ગયા, અમારા જ્યાં બાવાએ હવે ફરી ફરી થાકી ગયા. એટલે અમે પણ હવે અમારી વૃત્તિમાં સ્થિર થઈ ગયા કે આ દુનિયાને જગાડવાની જરૂર નથી. અને સંસારીઓ જગાડવા જઈ રહ્યા હો. સંતો થાકી ગયા, સંસારી વર્ગ્યા કે બાપજી વાના એટલે ઊંઘ્યો રે, ઊંઘવા દે ને, આપણું કામ હતું. એ સમજ જરૂરી છે. નવલય મૂળ ગતિ રતિપતિ નિમતી. મૂળ ગતિને જાણી જ નથી. રતિપતિ નિમતી, જે રતિ હતી, જે આરત હતી પોતાના અંદર, એ જાણવા માટે પોતે પતિ નિમતી, જે પતિએ જે સકરતા માલિકે આલી હતી ગતિ, એ પણ જાણવા માટે પ્રયત્ન કર્યો નથી. અને પ્રયત્ન કર્યો હોય તો માયામાંથી જુદો પડી જાય અને ડાયરેક્ટ એ તારી આપત. માયાનો સ્વાર્થી વર્ણમુખી. આ માયામાં એટલો બધો ફસાઈ ગયો છે, માયા એને એટલી ઘર કરી જઈ છે કે કેટલું કહેવા છતાંય પણ એ સમજી શકતો નથી.
એટલે સમજ માયામાંથી બહાર નીકળે ને. અને પરમગુરુ એક બીજી સાખી કહે કે સદગુરુ ચરણની ચાહના ગાવત નહીં ગુણતાન, લક્ષ મતે નિસદિન રહે. નહીં, એ નહીં. સદગુરુ ચરણની ચાહના ગાવત નહીં ગુણ ગામ, મંદમતી માયા મહી ભાગી રહ્યો ધન ધામ. સદગુરુ ચરણ ચાહના ગાવત નહીં ગુણ ગામ. સદગુરુની ચરણની શરણની ચાહના, સદગુરુ એટલે આપણે પરમગુરુ, પરમગુરુની ચાહના આમ ગાવત નહીં ગુણગામ, એના ચરણના રજના જો ગુણગાન ગાય તો એના પછી એ વસ્તુ સુલભ થઈ જાય. પણ કોઈ ગાવા માટે આ કળિયુગમાં તૈયાર નથી. તૈયાર થઈ જાય તો પછી એનો રસ્તો મળી જાય. પણ કહીએ પણ તૈયાર ના થાય પછી આપણે શું કરીએ? હા, અમે તો ટપાલી છે, ટપાલી ખોલી કારણ કે ભાઈ આ ટપાલ છે, ભાઈ આ પોકારી દેજો, તમે પોકારી આલી. પણ ટપાલ પોકારવા ટપાલ પોકારવાનું વાંચીને પછી ખૂણામાં મેલી દીધી અને પછી ટપાલને કોઈ પૂરેપૂરો ઉપયોગ ના કરે તો પછી વકુનો આપણો ખુદનો જ બીજાનો. ટપાલ તો ટપાલીઓ આલી ગયા. હે ઈશ્વરભાઈ, ટપાલ તો ટપાલી આલી ગયો, પણ ટપાલ લખી એ પ્રમાણે આપણે વર્તન ના કરીએ તો વકુનો. ટપાલી ટપાલ પોકારી દીધી. હા, તો જે વાંચીને જેને જે કાર્ય કરવાનું તે ના કરે પછી વચ્ચે ટપાલી છૂટા થઈ જાય. એને તો પોતાનું કાર્ય કર્તવ્ય નિભાવી લીધું. તો પછી આપણે ટપાલી અમે તો છીએ, પરમગુરુએ અમને ટપાલ મોકલી છે જગતના જીવોને ચેતાવો, બરાબર. અને તો ચેતું ના ચેતું એના મરજીની વાત છે, એના હાથની વાત છે. કારણ કે ઘાટમાં તો.